સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે ચાર ઓગસ્ટના રોજ રાજ્યમાં વરસાદની આગાહીને લઈને વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં વરસાદ ધીમો પડ્યો છે, પરંતુ સંપૂર્ણપણે અટક્યો નથી. કેટલાક વિસ્તારમાં મેઘરાજાએ પુષ્કળ હેત વરસાવ્યું છે, તો અમુક વિસ્તારો હજુ પણ એવા છે જ્યાં સ્નેહથી વંચિત છે. ત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા આખા ઓગસ્ટ મહિનાને લઈ લાંબા ગાળાની આગાહી કરવામાં આવી છે, જે મુજબ ઓગસ્ટ મહિનામાં ગુજરાતના અમુક વિસ્તારોમાં સામાન્યથી ઓછા તો અમુક વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતાઓ છે. તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આવનારા દિવસોમાં આ તારીખથી અરબ સાગરમાં કરંટ આવશે, જે ગુજરાત માથે ખૂબ ભારે છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આવનારા દિવસોમાં અરબ સાગર સક્રિય થવા જઈ રહ્યો છે ત્યારે ગુજરાત માથે ખૂબ ભારેના એંધાણ છે. તેના વિશે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે શું વાત કરી છે તે જાણીએ તથા આખા ઓગસ્ટ માસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે તેને લઈ હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ ધીમો પડી ગયો છે, પણ સાવ બંધ નથી થયો. સાઉથ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હજુ વરસાદ ચાલુ છે. ચોથી ઓગસ્ટે ગુજરાતમાં કેટલીક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જોઈએ તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવા ઝાપટા પડવાની શક્યતાઓ છે. હવામાન વિભાગની આખા મહિના દરમિયાન કયા વિસ્તારોમાં ભારે અને કયા વિસ્તારોમાં ઓછા વરસાદની આગાહી છે તે જોઈએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે વાત કરતા આગાહી વિશે જણાવ્યું છે કે સોળ જૂનથી રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ છે, ત્યારથી લઈને અત્યાર સુધી કોઈ પણ ખેડૂતોને પોતાના પાકને પાણી આપવું પડે એવી નોબત નહોતી. છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ સતત ચાલુ હતા, પરંતુ ઓગસ્ટ મહિનાની શરૂઆત થતાં જ વરસાદે વિરામ લીધો છે.
અને આ વિરામ પણ લાંબો છે. જોકે આ વિરામ વચ્ચે પણ ક્યાંક ક્યાંક વરસાદના અમી છાંટણા ચાલુ જ છે. તેથી આજે ચાર ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં છૂટા છવાયા સ્થળોએ સામાન્ય છાંટા પડે એવી શક્યતાઓ છે અને એ છાંટા એટલા સામાન્ય હશે કે કોઈ પોતાના પાકને પિયત મળી જશે એવી અપેક્ષાઓ નહીં રાખી શકે. જો કે તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં થોડું છાંટાનું પ્રમાણ વધારે રહેશે. બાકી ઓલ ઓવર જોઈએ તો સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. ત્યારબાદ દસ તારીખથી બે ત્રણ દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટાથી લઈ હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ છે. એ પછી ફરી વરાપ જોવા મળશે, જે પંદર ઓગસ્ટ અને જન્માષ્ટમી સુધી જોવા મળી શકે છે અને પછી ફરી ચોમાસું છે તે વેગ પકડશે અને સોળ સત્તર તારીખથી અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર કરંટ આવશે, જેમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેનાથી સત્તર તારીખથી લઈ એકત્રીસ તારીખ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે સુધીના સાર્વત્રિક વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત સપ્ટેમ્બર માસની વાત કરીએ તો ઘણા લાંબા સમય બાદ અરબ સાગર અને બંગાળની ખાડીમાં કરંટ આવતો હોય તો સ્વાભાવિક છે કે સપ્ટેમ્બર માસ આપણા માટે ખૂબ ભારે રહે તેવી શક્યતાઓ છે. તો આ તો પરેશભાઈ ગોસ્વામીની આગાહી છે. અને હવે આગામી દિવસોની આગાહીની વાત કરીએ તો પાંચ ઓગસ્ટ એટલે કે આવતીકાલે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં એકદમ હળવા વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત છ ઓગસ્ટ એટલે કે પરમ દિવસે આ તમામ જિલ્લાઓમાં અને ખાસ કરીને કચ્છમાં પણ છૂટાછવાયા વરસાદ થવાની શક્યતાઓ છે. આગામી પાંચ દિવસો સુધી ક્યાંય ભારે કે અતિ ભારે વરસાદ પડવાની શક્યતા નથી તેમ હવામાન વિભાગ જણાવે છે. દરેક જગ્યાએ હળવો કે મધ્યમ વરસાદ જ પડશે અને છૂટાછવાયા સ્થળે છાંટાઓ જોવા મળશે. આ ઉપરાંત જોઈએ તો આગામી સપ્તાહમાં વરસાદનું ખાસ જોર જોવા નહીં મળે. તેવી જ રીતે કચ્છમાં પણ એક સપ્તાહ સુધી વરસાદ નબળો રહેશે અને વાતાવરણ છે તે સૂકું રહેશે. કેટલીક જગ્યાએ છૂટાછવાયા વરસાદ ચાલુ રહેશે. ગુજરાતમાં હાલ ભારે કે અતિ ભારે વરસાદ પડતો હોય તેવા બહુ ઓછા સ્થળો છે. આગામી ચાર પાંચ દિવસમાં ક્યાંય પણ અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ નહીવત છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં જોઈએ તો ગુજરાતમાં મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ ભારે વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ જ વરસાદ પડ્યો છે, જ્યારે કચ્છમાં હવામાન હાલમાં સૂકું જોવા મળી રહ્યું છે.
આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દર મહિનાની શરૂઆતમાં આખા મહિનાને લઈ કેવો વરસાદ પડશે તેને આગાહી આપવામાં આવતી હોય છે. તે મુજબ જોઈએ તો હવામાન વિભાગે કહ્યું છે કે ઓગસ્ટ માસ દરમિયાન દેશમાં સામાન્ય વરસાદની શક્યતાઓ છે, એટલે કે ચોરાણું ટકાથી લઈને એકસો છ ટકાનો વરસાદ આપણે ત્યાં સામાન્ય વરસાદ કહેવાય છે. જેમાં ગુજરાત રાજ્યની આગાહી વિશે જોઈએ તો ઓગસ્ટ માસ દરમિયાન રાજ્યમાં સામાન્ય કરતાં ઓછા વરસાદની શક્યતાઓ છે. જેમાં વિસ્તાર મુજબ જોઈએ તો કચ્છના પશ્ચિમ વિસ્તારમાં એટલે કે દરિયાકાંઠા નજીકના વિસ્તારોમાં ભારે વરસાદ, તો ઉત્તર કચ્છના મોટા ભાગના વિસ્તારોથી લઈ ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સરેરાશ કરતા ઓછા વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સરેરાશ કરતા ઓછા વરસાદની શક્યતાઓ છે. સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગરમાં સરેરાશ કરતા વધારે વરસાદની શક્યતાઓ છે. તો બાકીના જામનગર, મોરબી, રાજકોટનો જે અડધો વિસ્તાર છે તે, જુનાગઢમાં સામાન્ય વરસાદની શક્યતાઓ છે. તો આ પૂર્વાનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તો હાલ જોઈએ તો ગુજરાતમાં એક વરસાદનો લાંબો વિરામ છે અને ત્યારબાદ ગુજરાતમાં ફરી વરસાદની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.